નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના કણબીપાલ્લી મુકામે આજરોજ સ્વામિનારાયણ મંડળના યુવકો દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી, જે રેલી કણબીપાલ્લીથી ઘોઘંબા બજાર, મઠ, બોરિયા જેવા ગામોમાં થઈ આજુબાજુના સમગ્ર વિસ્તારમાં ફરી અને પરત કણબીપાલ્લી મુકામે આવશે તેવું જાણવા મળ્યું છે. કણબીપાલ્લી ખાતે સ્વામિનારાયણ મંદિરના નવનિર્માણ અને ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ ત્રીસ માર્ચથી પહેલી એપ્રિલ સુધી ત્રણ દિવસ સુધી ભવ્યતાથી ઉત્સવ ઉજવાનાર છે, જેના ભાગરૂપે આ બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં સંસ્થાના વિદ્વાન સંતોએ આ બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન સ્વામિનારાયણની આરતી ઉતારી, પૂજન કરી અને યુવાનોને બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વામિનારાયણ મહામંત્રના ગાન સાથે આ રેલી સમગ્ર વિસ્તારમાં ઉત્સવનું આમંત્રણ આપવા તથા ઉત્સવનો ઉદ્ઘોષ કરવા માટે કાઢવામાં આવી છે. ત્યારે તારીખ ત્રીસ માર્ચથી ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા કરવામાં આવેલ છે, જેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય સહિતના મોટેરા સંતો પણ પધારનાર છે. અને અહીં કણબીપાલ્લી ગામમાં સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ પચાસ વર્ષ અગાઉ થયું હતું, જે મંદિરના સ્થાને હાલમાં અહીં ચા ચાર કરોડના ખર્ચે ભવ્ય અને દિવ્ય મોટું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, પુનઃ નિર્માણ કરવામાં આવ્યું છે અને તેનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ તેમજ ઘનશ્યામ મહારાજનો પચાસ વર્ષ પૂર્ણ થતા નિમિત્તે સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે ઘોઘંબા તેમજ આજુબાજુના દરેક ગામની ધર્મપ્રેમી જનતાને આ ઉત્સવની અંદર ત્રણે ત્રણ દિવસ પધારવા માટે કણબીપાલ્લી સત્સંગ મંડળ અને સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે આજે કાઢવામાં આવેલી બાઇક રેલીએ સમગ્ર વિસ્તારની અંદર ભારે આકર્ષણ જમાવ્યું હતું. બાઇક રેલીની અંદર આ યુવકો પોતાની બાઇકો સાથે તેની ઉપર ધજા લગાડી અને આ બાઇક રેલીની અંદર જોડાયા હતા. દરેક યુવકોએ પોતાની સંસ્થાની ઓળખ તરીકે બંડી પણ ધારણ કરી હતી અને બાઇક રેલી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે નીકળી હતી, જેને સંસ્થાના વિદ્વાન સંતોએ પ્રસ્થાન કરાવ્યું હતું. ધજા ફરકાવી અને સ્વામિનારાયણ મંત્રના નાદ સાથે આ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે સ્વામિનારાયણ મહામંત્રના જય જયકારથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સૌએ ભગવાનના જયકારા સાથે, ડીજેના તાલ સાથે આ રેલીની અંદર જોડાયા હતા. રેલીની અંદર ભાઈઓની સાથે બહેનો પણ એક પ્રાઇવેટ વાહનની અંદર જોડાઈ હતી અને સ્વામિનારાયણ મંત્રની ધૂન કરતાં કરતાં રેલી કણબી પાલ્લી મંદિરેથી નીકળી અને ઘોઘંબા બજારમાં થઈ મઠ, ગમીરપુરા, બોરિયા તરફ થઈ અને છેક સીમળિયા સુધી જનાર હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ રેલીની અંદર જોડાયેલા યુવકોનો ઉત્સાહ પણ અનેરો જોવા મળ્યો હતો. અવકાશમાંથી જોતા આ દ્રશ્યો ખૂબ જ અદ્ભુત લાગી રહ્યા હતા અને આ સ્થળ પણ જોરદાર દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા, જે રેલીના દ્રશ્યોના બાઇક રેલીએ સમગ્ર વિસ્તારની અંદર ભારે આકર્ષણ જમાવ્યું હતું અને યુવકોએ પોતાના ગણવેશની અંદર શિસ્તબદ્ધ રીતે સ્વામિનારાયણ ભગવાનના ઉપદેશને ધારણ કરી અને આ રેલી કાઢી હતી.
પંચમના ભગવાન મુક્ત જીવન સ્વામી બાપાની જય. શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવની જય.